ચૂંટણી સંબંધિત અને મતદાન સંબંધિત માહિતી Kutch કલેક્ટર અમિત અરોરા દ્વારા પ્રેસ મારફતે આપવામાં આવી. કચ્છની 6 વિધાનસભા બેઠક અને મોરબીની એક વિધાનસભા બેઠક મળીને કુલ 19,35,338 મતદારો 7મી મેના રોજ લોકસભા ચૂંટણીમાં મતદાન કરશે, જે પૈકી 18થી 19 વર્ષની ઉંમરના કચ્છના 37,680 અને મોરબીના મળીને કુલ 43,049 જેટલા યુવા મતદારો પ્રથમવાર મતદાન કરવાના છે. તો આ ચૂંટણી દરમિયાન કુલ 486 જેટલા સેવા મતદારો રહેશે અને 16,45,364 જેટલા મતદારો પાસે ઓળખ કાર્ડ રહેવાનું છે. લોકસભા બેઠક ચૂંટણી માટે કચ્છના 1844 અને મોરબીના 295 મળીને કુલ 2139 મતદાન મથકો ઉપર મતદારો મતદાન કરવાના છે. મતદાન માટે કુલ 2877 બીયુ, 2521 સીયુ અને 2735 વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. આ ચૂંટણી દરમિયાન કુલ 20 નોડલ ઓફિસર, 16,632 સ્ટાફ ફરજ બજાવવાનું છે. તો આદર્શ આચાર સંહિતા માટે 19 જેટલી ટીમો કાર્યરત રહેવાની છે.
કાલે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ India દ્વારા પાર્લિયામેન્ટરી ઇલેક્શન્સનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કચ્છમાં કુલ 7 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે કચ્છની અને એક 65 મોરબીની. એ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે 1 Kutch પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે, એના 19.35 લાખ વોટર 7મી મઈના રોજ મતદાન માટે જશે. એના માટે પૂરતી વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. કુલ 2139 બૂથ વત્તા એક ઓક્ઝિલરી બૂથ બનાવવામાં આવેલા છે. પૂરતા પ્રમાણમાં ઈવીએમ જેની એફએલસી થઈ ગઈ છે એવા આપણી પાસે અવેલેબલ છે. આઈટીનો ઉપયોગ મહત્તમ થાય, જેથી બધા કેન્ડિડેટ્સને સરળતા રહે, લોકોને સરળતા રહે અને પાર્ટીઝને એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે, એના માટે એમસીસી વાયોલેશન્સ માટે સી વિજિલ એપ, પીડબ્લ્યુડી મતદાતાઓની ફેસિલિટી માટે સુવિધા સક્ષમ app, voter helpline application, know your candidate application, વિભિન્ન એપ્લિકેશન્સનો પણ મહત્તમ ઉપયોગ થાય એવા તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લેવલ પ્લેઇંગ ફિલ્ડ માટે money power, muscle power, misinformation અને એમસીસી જે 4Mની વ્યાખ્યા ઈસીઆઈ દ્વારા કરવામાં આવેલી હતી, એના માટે કુલ 23 એફએસટી, ફ્લાઇંગ સ્ક્વોડ જેને કહીએ છીએ, 18 એસએસટી સ્ટેટિક સર્વેલન્સ ટીમ, 6 video viewing team અને 13 વિડીયો સર્વેલન્સ ટીમની રચના કરવામાં આવેલી છે. એ ઓલરેડી એક્ટિવેટ થઈ ગઈ છે.
હજુ તો ઉનાળાની શરૂઆત નથી થઈ ત્યાં રાજકોટમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. રાજકોટ શહેરના મોટા મવા વિસ્તાર